કેટલા રૂપિયાનું દૂધ થતું હશે?
મહિને જ્યારે બધી ગાયો મિલ્કિંગ ઉપર હતી ત્યારે મારે એક મંથનો, એક મહિનાનો 3 લાખનું દૂધ થતું, પણ હાલ તો 2.5 લાખ આજુબાજુ થાય છે. થોડી વિયાણનો ટાઈમ થઈ ગયો એટલે.
બધી ગાયો દૂધ દોવા આપતી ત્યારે એક મહિનાનું 3 લાખ રૂપિયાનું દૂધ થતું હતું.
3 લાખનું થતું. હા, 3 લાખનું થતું.
તો એક મહિનાનો ગાયનો ખર્ચો કેટલો થતો હશે?
ખર્ચો એટલે સરેરાશ તમે ગણો ને કે ખર્ચો ટોટલ પગાર આવે એમાં 25% બેનિફિટ રહે તમારે, 25% બેનિફિટ રહે, 25% વધારો થાય એટલે 50%.
25% પ્રોફિટ,
અને બીજું આ ઉછેર અને સાણ, એટલે ટોટલ મૂળ 50% ઉપર થઈ જાય.
25% ડેરીમાંથી પ્રોફિટ મળે અને 25% નફો રહે.
હા, નફો રહે, 25-30% નફો રહે.
તો આપણે ગુજરાતની અંદર કે બનાસકાંઠાની અંદર કોઈ પશુપાલકને પંજાબની ગાયો લાવીને પશુપાલન કરવું હોય તો શું તે કરી શકે? તમે એને શું સલાહ આપવા માંગશો?
આ પશુપાલન કરી શકે, પણ એક વાત એમને ધ્યાન રાખવી પડે કે પહેલું તો જાત મહેનત જિંદાબાદ, કોઈ ઉપર ના રહેવું જોઈએ કે માણસોથી કરાવશે, ભલે માણસો રાખીને કરાવે પણ માણસ જતો રહે તો એને હાથે કરવાની તેવડ હોવી જોઈએ. બીજા નંબરમાં સાહેબ ના થવું જોઈએ, ઈન મારીને આખો દાડો ફરવો તો એને પશુપાલનનું કામ નથી. હવે તો પેરણ નેસ જ રાખવો જોઈએ, હવે પોસડા ઉડાડીને દાગ પડે તો પશુપાલન કરી શકે, તો આવી શકે તો સારું મળે.
ખરી વાત. એટલે બધા પશુપાલક મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે અમે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વજાપુર ગામમાં આવ્યા છીએ. અહીંયા ટોટલ 25થી 30 પશુ છે, જેમાં 10થી 12 પંજાબની એચએફ નસલની ગાયો છે અને 10થી 12 ભેંસો છે. તો આપણે ફાર્મના માલિકથી મળી અને બધી જાણકારી લઈએ. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ ફાર્મના માલિક છે. તમારું નામ શું?
દેસાઈ ગોવાભાઈ નાગજીભાઈ, ગામ વજાપુર, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા.
તમે આ પશુપાલન વ્યવસાય સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
હું 15-20 વર્ષથી સંકળાયેલો છું. મારા બાપ દાદાનો આમ તો ધંધો છે ભેંસોનો, પશુપાલક ખેતીનો, પણ મને આ પશુપાલનમાં આવ્યાને 15-20 વર્ષ થઈ ગયા.
તમને 15-20 વર્ષ થયા.
હા, 15-20 વર્ષ થઈ.
તમે પહેલાં કોઈ બિઝનેસ કરતા કે
પહેલાં અભ્યાસ કરતો, અભ્યાસ કરીને પછી સુરત ગયેલો હીરા ગાવા માટે.
હીરા ઘસવા માટે?
હા, એમાં મજા ના આવી, પછી પાછો ઘરે આવીને પશુપાલનમાં જોડાયો.
પછી તમે પશુપાલન સાથે જોડાયા.
હા,
પહેલાં ગાયો જ હતી કે
ના, પહેલાં ભેંસો હતી, પછી 2010માં મેં ગાયો લાવી સ્ટાર્ટ કરી, 2010માં.
2010થી ગાયો લાવવાનું સ્ટાર્ટ કર્યું?
હા,
પહેલાં ક્યાંની ગાયો હતી તમારી પાસે?
પહેલાં અહીંની આપણી હતી ગુજરાતની, પાલનપુર, ધાનેરા, વડગામ, માણસા આજુબાજુની, જિલ્લા, હા, ગુજરાતની.
પહેલાં બધી ગુજરાતની ગાયો હતી.
એ ગાયોમાં ઉછેર કર્યો અને તરી ગાયો કરીને પછી પાછી બધી વેચી મારી.
અત્યારે
પછી પાછું પંજાબથી લાવ્યો.
કેમ વેચી મારી ગાયો?
એ ગાયોમાં મજા ના આવતી, દૂધ ઓછું પડતું, મજૂરી એ નહીં થાય, ખોરાક એનો ગાયોને હાલવાનો થાય, એમાં દૂધ ઓછું હાલે, આપણને પરવડે નહીં. તો પછી વિચાર કર્યો કે પંજાબની ગાય લાવો તો એમાં બેનિફિટ સારું રહે.
હા.
બરાબર. તો અત્યારે તમારી પાસે જેટલી ગાયો છે એ બધી પંજાબની ગાયો છે?
હા, મારે પાસે હાલ મોટી 13 ગાયો છે, બચ્ચા વાછડી છે 9 અને મોટી 13 ગાયા, ટોટલે ટોટલ પંજાબની છે.
પંજાબની ગાયો એટલે અત્યારે એક ટાઈમનું કેટલું દૂધ થાય છે?
એક ટાઈમનો 100 લીટર થાય હાલ, દિવસનો 200 લીટર.
દિવસનું 200 લીટર દૂધ ખાલી ગાયોનું.
હા હા, એક ગાય 20 લીટર આજુબાજુની ગાય છે, કોઈ 15 હાલે, કોઈ 20 હાલે, એટલે સરેરાશ મળે 15 પ્લસની, દિવસનું 30 પ્લસની ગાય.
દિવસનું 30 લીટર પ્લસ દૂધ આપે છે ગાયો.
હા, દિવસ 30 પ્લસ બધી HF.
બધી HF જ છે. તો ગોવિંદભાઈ, તમે ગાયોને ખોરાકમાં શું આપો છો?
ખોરાકમાં સાયલેજ, ગવાનો ભૂસો, ખાણમાં બનાસ દાણ, થોડી પાપડી.
સાયલેજ, બનાસદાણ અને ઘઉંનું ભૂસું અને પાપડી.
હા હા, પાપડી.
સાયલેજ તમે ક્યાંથી લાવો છો?
સાયલેજ હું પંજાબથી લાવું છું ગાયને ખવડાવવા માટે, અને સેલ પણ કરું છું.
સેલ કરો છો સાયલેજ?
હા, સેલ કરો.
તો કોઈ ભાઈને લેવું હોય તો મળી જશે સાયલેજ?
હા, મળી જાય.
તો કોઈ ભાઈને લેવું હોય તો તમે સંપર્ક કરી શકો છો. તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 95748 3192. ગામ વજાપુર ગામે મળશે.
9574839192.
3192.
તો મિત્રો, તમારે કોઈને સાયલેજ લેવું હોય તો આ નંબર ઉપર કોલ કરીને સંપર્ક કરી શકો છો. તમે આ પશુપાલન કરો છો તો આ બધું કામ જાતે જ કરો છો કે કોઈ માણસ રાખેલા છે?
હા, જાતે કરીએ. પહેલાં રાખતા, પેલી લોકલ ગાય હતી એની તારે રાખતા, પણ આ પંજાબની ગાય લાયા પછી જાતે કરીએ.
એટલે અત્યારે કેમ નથી રાખતા માણસ?
અત્યારે કોમમાં લેબરના કામમાં કાંઈ મજા આવે નહીં. પછી અહીંયા આપણે કોમ હોય ને લેબર જતો રહે કે મારે તો આ ગામ જવું છે ને ઘેર જવું છે ને, એક દાડો મહિનો આવે ને 2 મહિના ના આવે, એના કરતાં જાતે કરવું સારું.
એટલે અત્યારે તમે બધું પશુપાલન જાતે જ કરો છો?
હા, જાતે જાતે.
તો તમે ગાયોનું દૂધ પણ જાતે જ નીકાળતા હશો?
હા, હાથથી દોઈએ અને મશીન દ્વારા પણ નીકળે, બે ચાલુ. આ મશીને દોવાય એટલે મશીને, બીજી હાથે દોઈ દેવાની, અને ભેંસા બધી હાથે દોવાની, ગાય મશીને દોવાની ને હાથે દોવાની.
બાકી હાથેથી દોવો? ભેંસો હાથેથી દોવો અને ગાયનું દૂધ મશીનથી. બરાબર. તો ગોવિંદભાઈ, તમે આ પંજાબની ગાયો રાખો છો તો ગાયોમાં એક મહિનાનું કેટલા કેટલા રૂપિયાનું દૂધ થતું હશે?
હા, મહિને જ્યારે બધી ગાયો મિલ્કિંગ ઉપર હતી ત્યારે મારે એક મંથનો, એક મહિનાનો 3 લાખનું દૂધ થતું, પણ હાલ તો 2.5 લાખ આજુબાજુ થાય છે. થોડી વિયાણનો ટાઈમ થઈ ગયો એટલે.
બધી ગાયો દૂધ દોવા આપતી ત્યારે એક મહિનાનું 3 લાખ રૂપિયાનું દૂધ થતું હતું.
3 લાખનું થતું. હા, 3 લાખનું થતું.
તો એક મહિનાનો ગાયનો ખર્ચો કેટલો થતો હશે?
ખર્ચો એટલે સરેરાશ તમે ગણો ને કે ખર્ચો ટોટલ પગાર આવે એમાં 25% બેનિફિટ રહે તમારે, 25% બેનિફિટ રહે, 25% વધારો થાય એટલે 50%.
25% પ્રોફિટ.
અને બીજું આ ઉછેર અને સાણ, એટલે ટોટલ મૂળ 50% ઉપર થઈ જાય.
25% ડેરીમાંથી પ્રોફિટ મળે અને 25% નફો રહે.
હા, નફો રહે, 25-30% નફો રહે.
તો આપણે ગુજરાતની અંદર કે બનાસકાંઠાની અંદર કોઈ પશુપાલકને પંજાબની ગાયો લાવીને પશુપાલન કરવું હોય તો શું તે કરી શકે? તમે એને શું સલાહ આપવા માંગશો?
આ પશુપાલન કરી શકે, પણ એક વાત એમને ધ્યાન રાખવી પડે કે પેલું તો જાત મહેનત જિંદાબાદ, કોઈ ઉપર ના રહેવું જોઈએ કે માણસોથી કરાવશે, ભલે માણસો રાખીને કરાવે પણ માણસ જતા રહે તો એને હાથે કરવાની તેવડ હોવી જોઈએ. બીજા નંબરમાં સાહેબ ના થવું જોઈએ. ઇન મારીને આખો દાડો ફરવો તો એને પશુપાલનનું કામ નથી. હવે તો પેરણ નેસ જ રાખવો જોઈએ. હવે પોસડા ઉડાડીને દાગ પડે તો પશુપાલન કરી શકે, તો આવી શકે તો સારું મળે, બેનિફિટ રહે.
ખરી વાત છે. એટલે પશુપાલન કરવું હોય તો પહેલી વાત કે આપણે જાત મહેનત કરવી પડશે.
હા, જાત મહેનત પહેલી જોઈએ.
અને આ ગાયો તમે પંજાબથી લાવી ત્યારે તમને શું ભાવમાં પડી હતી?
હા, મારે મેં બે લોટ લાયા. એક 2 વર્ષ પહેલાં લાવી હતી, એક આ 6 મહિના પહેલાં લાવી. જે 2 વર્ષ પહેલાં 6 ગાયા લાવી હતી, એમાં 2 મરી ગઈ હતી. એમાં 6 6 ગાયા મારે સરેરાશ 1,45,000માં એક ગાય પડી હતી. આર્યા સરેરાશ ગાય 1,60,000માં પડી.
2 વર્ષ પહેલાં તમે 6 ગાયો લાવી હતી, કેમ મરી ગઈ?
હા, એમાં 2 ગાયો મરી ગઈ હતી. એ ઉનાળામાં લાવ્યા હતા, બસ આ જ દિવસો હતા તારા કોંડોડાના દિવસો. અમે ગોકુળ આઠમ દાડે પંજાબ જ હતા અને એને દાડે ભરીને આવ્યા હતા. અહીં ગરમી બહુ પડી, ગાયો સહન કરી નાખી હતી. ટ્રાવેલ ટ્રાન્સપોર્ટમાં બહુ હેરાન થાય ગરમીમાં ગાય.
એટલે ગરમીના કારણે ગાયો મરી ગઈ.
હા, ગરમીના કારણે.
અને બીજી 4 ગાયો હતી તે
તે મિલ્કિંગ ઉપર હતી, તે એણે ગાય દૂધ સારું આલ્યું. એના પછી મેં પાછું વિચાર્યું કે ગાય વળી ઠંડા દિવસોમાં બીજા વાર લાવી દિવાળી આજુબાજુ.
અને ઠંડા ટાઈમમાં શિયાળામાં કે શિયાળામાં લાવવાની ગાયો.
હા, શિયાળામાં. હા, શિયાળામાં ગાયને લાવવાનો બેસ્ટ સમય દિવાળી.
એટલે કોઈ પણ ભાઈને પંજાબની ગાયો લાવવી હોય તો શિયાળામાં જ લાવવી, કેમ કે ગરમીના કારણે આ ગાયો વધારે ગરમી સહન કરી શકતી નથી.
હા, દિવાળી આવે એટલે સેટઅપ થઈ જાય.
દિવાળીના સમયે સેટઅપ થઈ જાય, બરોબર.
હા, સેટઅપ થઈ જાય.
તો ગોવિંદભાઈ, અત્યારે ગરમીનો સમય છે, તો અત્યારે આ ગરમીના સમયમાં તમે આ ગાયને કેવી રીતે મેનેજ કરો છો, કેવી રીતે સાર સંભાળ રાખો છો
અત્યારે ગરમી ખૂબ પડી રહી છે. ગરમી માટે ગાયને ફોગર લગાવેલા છે, પંખા લગાવેલા છે અને ફોગર દિવસે 12 કલાક ચાલુ જ હોય.
અને પાણી પીવાની વ્યવસ્થા?
પાણીની અહીં બોધલો એટલે અહીંયા ટપ મૂકેલા છે ગમેણમાં, અને રાતે આ ખુલ્લા વાડામાં એટલે અહીંયા ત્યાં ટાંકું બનાવેલું છે, ત્યાં પાણી આયાત કરે પીએ એટલું. તે રાતે અહીંયા ખુલ્લી કરી દેવાની, દિવસે અહીંયા અંદર લાવી દેવાની છાંયે.
દિવસે અહીંયા બાંધી રાખો છો અને રાતે ખુલ્લી મૂકી દો છો વાડામાં.
હા હા, રાતે ખુલ્લી મૂકી વાડામાં.
અને તમને આ આઈડિયા કેવી રીતે કે આવ્યો કે આપણે આ શેડ બનાવવો જોઈએ આ રીતનો?
આઈડિયા તો મેં આવી જ મગજમાં કે શેડ બનાવવો છે. આ પેલું વરસાદમાં હેરાન થવાતું પશુ રાખતા, તો કે પશુ રાખવા તો શેડ જુએ જ, પણ શેડ બનાવવું હોય તો લોખંડના પત્ર મેં નાખે છે, એટલે એ મારી ભૂલ થઈ છે. એમાં સિમેન્ટના પત્ર વાપરવો જોઈએ અને
સિમેન્ટના પતરા વાપરો.
તળિયાથી હાઈટ હોવી જોઈએ અને તળિયાને પત્ર વચ્ચે લગભગ 15 ફૂટથી હાઈટ હોવી જોઈએ. અમારે 8 ફૂટ જ છે. કોઈ ભાઈને શેડ બનાવવો તો 15 ફૂટ હાઈટ કરવી, સિમેન્ટના પત્ર નાખવા. અને હવે તો આ ટપ બપ રખાય જ નહીં, બાંધવાનું પશુપાલન હવે આવતું જ નથી. હવે તો સીધા ખુલ્લા વાળા.
ખુલ્લા વાડામાં રાખવાથી શું ફાયદો થાય તમને?
હા, ખુલ્લા વાડામાં રાખવાથી ગાય હરે ફરે અને દૂધમાં બીજે સારું પ્રોફિટ મળે. એને પાણી પીવું હોય ત્યારે પી લે, ગમે ત્યારે જ્યાં બેહવું એ બેસી શકે. બહાર બેહવું હોય તો ગરમી ના લાગે તો બહાર બેસી શકે, અંદર રહેવું હોય તો અંદર રહી શકે. પણ ખુલ્લી પશુપાલનને જેટલું ખુલ્લું રાખો એટલું સારું.
તો ગોવિંદભાઈ, અત્યારે તમારી પાસે જે ગાયો છે એમાંથી અત્યારમાં જે દૂધ આપતી હોય તેવી ગાયોની ડિટેલ આપો તો બધા પશુપાલકોને ખબર પડે.
હા, આ ગાય હાલ 10થી 12 લીટર દૂધ હાલે છે એક ટાઈમનું, અને 6 મહિના ગાભણ છે.
એક ટાઈમનો 6 મહિના ગાભણ છે.
હા, સ્ટાર્ટમાં 18થી 20 લીટરે પોકી હતી, કુવાડી હતી તાર.
એક ટાઈમનું 20 લીટર, આખા દિવસનું 40 લીટર દૂધ.
હા, 20 લીટર, 40 લીટર.
બીજી કઈ કઈ ગાય છે? આ ગાય તમે શું કિંમતમાં લાવી હતી?
આ ગાય લાવી હતી 1,55,000ની. હા, 55,000ની.
1,55,000ની.
આ ગાય પણ દૂધ દિવસનું 36 લીટર આલ્યું.
આખા દિવસનું 36 લીટર દૂધ.
હા, આ ગાય લાવી હતી 1,70,000ની.
1,70,000ની ગાય લાવી.
હા, હાલ ડ્રાય પીરિયડ ઉપર જ છે.
અત્યારે ડ્રાય છે.
હા, એવું કહી શકાય. આ ગાય પણ વિડીયો આમાં એકતા ડેરીમાં પ્રકાશભાઈ ઉતારેલો, લાઈવ મિલ્કિંગ કરાયેલું છે. 3 મહિના બાખડી હતી, 15 લીટર દૂધ મિલ્કિંગ ઉપર હતી.
લાઈવ મિલ્કિંગ કરાવ્યું હતું.
હા, લાઈવ મિલ્કિંગ
એક ટાઈમનું આખા દિવસનું 30 લીટર અને એક ટાઈમનું 15 લીટર દૂધ નીકાળેલું.
30. હા હા, મિલ્કિંગ કરાયેલું 3 મહિના બાખડીનો, બાખડીના.
એ ગાય 3 મહિના બાખડી હતી ત્યારનો.
હા, કુવાડી ત્યારે 18 લીટર આલ્યું
એ ગાયને કેટલા રૂપિયામાં લાવી હતી તમે?
જઈને.
આ ગાયને
આ ગાય આવી હતી 1.5 લાખની, 1.5 લાખની.
1.5 લાખ રૂપિયાની
આ ગાય પણ 20 લીટર દૂધ આલેલું. હાલ ગાભણ છે, હાલ 10 લીટર આલે છે.
એક ટાઈમનું. અત્યારે ગાભણ છે અને એક ટાઈમનું 10 લીટર દૂધ આપે.
હા, 10 લીટર. આ 1,75,000ની લાવે.
પશુપાલક મિત્રો, તમે આ ગાયની ઊંચાઈ જોઈ શકો છો, બહુ ઊંચી ગાય છે અને તમે એનું બાવલું જોઈ શકો છો,
હા, સિંગલ હડી, સિંગલ હડી એકદમ.
એકદમ સિંગલ અને સીધી જે હાડકાવાળી કેવરાય. આ ગાયે એક ટાઈમનું 18 લીટર પ્લસ દૂધ આપેલું છે.
આ બાકડી છે.
આ ગાય અત્યારે બાખડી છે.
આ 2-3 દાડા છે વિયાણાને. આ પણ 20 લીટર દૂધ ગઈ સાલ હતો.
પશુપાલક મિત્રો, તમે આ ગાય જોઈ શકો છો, તેનું બાવલું જોઈ શકો છો, બહુ જોરદાર બાવલું છે.
2-3 દાડા થયા વિયાણાની હાલત.
2-3 દિવસ થયા છે વિયાયેલાને.
હા, એનું બચ્ચું છે પેલું રહ્યું
એણે ગઈ સાલ કેટલું દૂધ આપ્યું હતું?
20 લીટર.
એક ટાઈમનું 20 લીટર.
હા, એક ટાઈમનું 20 લીટર.
અત્યારે કેટલું દૂધ છે એમાં?
હાલ તો હશે 8 લીટર જેવું.
એક ટાઈમનું
હા, 2-3 દિશા વિયાણે.
3 દિવસ થયા છે વિયાને, અત્યારે એક ટાઈમનું 8 લીટર દૂધ છે.
આ બધી હીફર બચ્ચિયા છોટે છોટે.
આ બધી વાછરડીઓ છે ગાયની.
હા, 7-8 મહિનાની છે, 7-8 મહિનાની. આ બધી તૈયાર કરેલી.
આ બધી તૈયાર કરવાની.
હા, તૈયાર કરવાની.
તો તમારી પાસે આ બધી પંજાબની ગાયો છે, આ બધી ગાયો ગાભણ કેવી રીતે કરો છે?
હા,
કોઈ સ્પેશિયલ બુલ રાખેલો છે કે બીજદાન દ્વારા
ના, બુલ તો હાલ નહીં રાખેલો, બુલ તૈયાર કરીએ છીએ. આ 7-8 મહિનાનો છે, આ તૈયાર થશે.
આ બુલ તમે તૈયાર કરો છો?
પણ હાલ અમે સીમન મુકાવીએ છીએ એબીએસના, એબીએસ વર્લ્ડવાઇડના સીમન.
એબીએસ વર્લ્ડવાઇડના સિમન મુકાવો છો અત્યારે બધી ગાયોને?
હા, સીમન. હા હા.